નમસ્કાર, અર્ચના પરમાર અમદાવાદથી. આજે સુરત મુકામે અમે આવ્યા છીએ અને નરેન્દ્ર મોદી વિચાર મંચના તમામ સભ્યો આજે શ્રી પ્રદેશ અધ્યક્ષ શ્રી શ્રી પાટીલ સરનો, સી આર પાટીલ સરનો આજે જન્મદિવસ છે અને એમને શુભેચ્છા આપવા અમે નરેન્દ્ર મોદી વિચાર મંચમાંથી તમામ હોદ્દેદારો આવ્યા છીએ. આજે અમને બધા ભેગા થઈને એમને એમના જન્મદિવસની શુભકામના આપી. આજે એમના નિવાસસ્થાને જાણે કે એટલી જનમેદની ઉભરાઈ રહી છે કે જનતાનો પ્રેમ આજે દેખાઈ રહ્યો છે, એમની લોક ચાહના દેખાઈ રહી છે, એમના કામો આજે દેખાઈ રહ્યા છે. તો પાટીલ સરને આખા ગુજરાત તરફથી અને દરેક ગુજરાતની દરેક મહિલાઓ તરફથી શુભ ખૂબ ખૂબ શુભકામના. વંદે માતરમ.
नमस्कार, मैं नैना मोरे और आज हम सी आर पाटिल साहब के जन्मदिन की शुभेच्छा देने के लिए उनके निवास स्थान पर पहुंचे। हमारा अ, नरेंद्र मोदी विचार मंच के सारे पदाधिकारी और सारे महिला सभ्य सभी मिलकर हम लोग आज इनके जन्मदिन की शुभेच्छा देने आए हैं। जय हिंद, जय भारत।
આજરોજ પાટીલ સાહેબના જન્મદિવસ નિમિત્તે અમે આજે એમના બંગલા પર એમના આમંત્રણ થકી આવ્યા છીએ. પાટીલ સાહેબને અમે મળ્યા અને જન્મદિવસની અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપી અને પાટીલ સાહેબ તરફથી આજે સરસ મજાનું નાસ્તાનું અને મહેમાનોની ખૂબ સરસ વ્યવસ્થા રાખી છે, એ જોઈને ખૂબ જ આનંદ થયો. ફરીવાર હેપી બર્થડે પાટીલ સાહેબ.
नमस्कार। फूलों ने पूछा तारों से, तारों ने पूछा बहारों से, आज क्या है? आज सी आर पाटिल साहब का जन्मदिन है, તો શુભકામનાઓ, શુભેચ્છાઓ પાઠવીએ છીએ. નમસ્કાર, જય હિન્દ.
નમસ્કાર. આજે શ્રી પ્રદેશ અધ્યક્ષ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સરનો જન્મદિવસ હોવાથી આજે અમે નરેન્દ્ર મોદી વિચાર મંચમાંથી તમામ હોદ્દેદાર આજે સુરત મુકામે એમના નિવાસસ્થાને આવેલા છીએ અને એમને શુભકામના આપી અને એમને દીર્ઘાયુ મળે મળે ભગવાન પાસે એવી પ્રાર્થના કરી છે. અને આજે એમના નિવાસસ્થાને ખૂબ જ સરસ વ્યવસ્થા કરી છે. આજે ઘણી બધી અ, અ, લોકો એમને આખા ગુજરાતભરમાંથી એમને શુભેચ્છા આપવા આવેલા છે. તો વંદે ભારત, વંદે માતરમ. અમે એક જ સેકન્ડ માટે મળ્યા સર.
वंदे मातरम। बार बार दिन ये आए, आप जियो हजारों साल, ये दुआ है हमारी पाटिल साहब।
તો મળ્યા ને ફોટો પાડ્યો તો આવી ગયા હોત તો યાર.
आज आपके जन्मदिन की खुशी में हम सब यहाँ पे नरेंद्र मोदी विचार मंच के लोग उनको बधाई देने के लिए उपस्थित हुए हैं। तो सभी की तरफ से आपको बहुत सारी शुभकामनाएं। जय हिंद, जय भारत।